સતત વિવાદમાં આવતું રહે છે. ત્યારે એરપોર્ટનો વધુ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં મુસાફરો માટે બેસવાની પણ વ્યવસ્થા ન હોય એ રીતે નીચે બેસેલા છે. આ સાથે જ એરપોર્ટ બસ રેલવે સ્ટેશનથી જાય એવી કોમેન્ટ પણ કરવામાં આવી રહી છે.
સુરતના એક ધવલ પટેલ નામના ઇન્સ્ટાગ્રામ આઈડી પર સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો એક વીડિયો અપલોડ કરવામાં આવ્યો છે. એમાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરો માટે આપવામાં આવતી સુવિધાઓ પર સવાલો ઊભા કરવામાં આવ્યા છે. મુસાફરોને બેસવા માટેની પણ સુવિધા ન હોય એવું આ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ રેલવે સ્ટેશન જેવું હોય એવી કોમેન્ટ સાથે આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સંજય શાહ, We Work for Working Airport Surat group મેમ્બરે જણાવ્યું હતું કે આજે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો વીડિયો વાયરલ થયો છે, જેમાં મુસાફરો ગમે ત્યાં નીચે બેસેલા અને સૂતેલા જોવા મળી રહ્યા છે. આ મુસાફરો માટે કોઈપણ પ્રકારની બેસવાની વ્યવસ્થા નથી, એ ખૂબ જ દુઃખદ બાબત છે. સુરત જેવું સ્માર્ટ સિટી અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ એ ખૂબ જ દુઃખદ બાબત છે. વધુમાં જણાવ્યું હતું કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ઝડપથી આ પ્રાથમિક સુવિધાઓ મુસાફરોને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ પર પ્રાથમિક સુવિધાઓ, સીટિંગ વ્યવસ્થા, રેસ્ટ રૂમ, કાફેટેરિયા સહિતની આ તમામ સુવિધાઓ ડેવલપ કરે અને આ સુવિધાઓનો ઉમેરો કરવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે. સુરતને આ સુવિધાઓથી વંચિત ન રાખે એવી રજૂઆત કરવામાં આવે છે.